Vadodara શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવી ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. ઠંડીના તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. મહત્તમ તાપમાન 28.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 17.4 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ભેજનું પ્રમાણ 64% રહ્યું છે. દિવસ દરમિયાન શહેરમાં વાદળછાયું વાતાવરણ રહ્યું છે, જેના કારણે લોકોને ગરમીનો પણ અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદ પડી શકે તેમ છે. આજથી 28 ડિસેમ્બર વચ્ચે અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે ઝરમર ઝરમર વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોએ કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. કાતિલ ઠંડી વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે. 25, 26 અને 27 ડિસેમ્બરે માવઠાની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે માવઠાની આગાહી જાહેર કરવામાં આવી છે. 27 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થાય તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં તાપમાન વધે તેવી શક્યતા છે. તેમજ મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.